જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ છ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે અત્યારે આપણી ઉપર માવઠા વિશે વરસાદ ક્યાંક ને ક્યાંક આપણે હેરાનગતિનો સામનો કરવો પડે છે. અને ખરેખર તો આપણે કાલે જે વિડીયામાં કીધું એમ કે રાતે બાર એક વાગ્યા પછી જામનગર જિલ્લો અને ખંભાળિયા વિસ્તાર અને કચ્છના અમુક વિસ્તારો અને ગુજરાતના અમુક વિસ્તારો, એમાં રાતની આપણે ગાજવીજ સાથે વરસાદ દેખાશે. એ રીતે જ અમારે પણ ગાજવીજ સાથે વરસાદ ભાણવડ તાલુકામાં આવ્યો હતો અને ઘણા ગામડામાં નુકસાની પણ છે. એક બે ગામડાની અંદર વીજ પણ પડી હતી એવા પણ બનાવશે અને ક્યાંક ને ક્યાંક થાંભલા ઝાડવા અને વીજળી પણ ગુલ થઈ ગઈ, કારણ કે એટલો તોફાની વરસાદ હતો કે કડાકા ભડાકા અને ગાજવીજ અને પહેલાં તો એટલો ઉવાળ અને પવન પણ હતો, જેથી કરીને નુકસાની ઘણી બધી ગામડામાં ભાણવડ તાલુકાના ગામડામાં થઈ છે. ઝાડ પડી ગયા છે, થાંભલા પડી ગયા છે અને અમારે ખુદને પણ આખી રાત લાઇટ લાઇટ આવી જ નહોતી, તાર તૂટી ગયા હતા અને એ રીતે ઘણી જગ્યાએ ગુજરાતના ઘણા વિસ્તારોમાં નુકસાની છે. અગાઉ આપણે જે વીડિયો મૂકવાનો મકસદ એ જ હતો મિત્રો કાલે કે સાવચેત રહેજો, કારણ કે તોફાની વરસાદ અને આ તીવ્રતાવાળો વરસાદ છે તો ક્યાંક ને ક્યાંક નુકસાનીનો પણ સામનો કરવો પડે અને ઘણી જગ્યાએ નુકસાની પણ થઈ છે. તો હવે આજે આપણે વાત કરીએ તો છ તારીખે કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે. તો આપણે સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો કચ્છના તમામ વિસ્તારોમાં નહીં હોય, પણ ઘણા વિસ્તારો હશે સૌરા કચ્છના, એમાં પણ આજે વરસાદ જોવા મળશે બપોર પછી. અને સૌરાષ્ટ્રથી જામનગરથી લઈ તો જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, બોટાદ, પછી ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, પોરબંદર, જુનાગઢ, આવા ઘણા બધા વિસ્તારો સૌરાષ્ટ્રના હશે કે તેમને આવરી લેશે અને વરસાદ છૂટો છવાયો રહેશે. અને દક્ષિણ ગુજરાતના પણ વડોદરા, સુરત, વાપી, વલસાડ આવા બધા વિસ્તારોમાં પણ જી માની તો ગાંધીધામ પણ વરસાદ હશે અને ભુજના પણ અમુક વિસ્તારોમાં વરસાદ હશે. એટલે આમ જોઈએ તો તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અસર કરતું આ માવઠું રહેશે. એમાં આજે આપણે છ તારીખ છ તારીખે રાતે પણ, આજે રાતે પણ છ તારીખની રાતે પણ વરસાદ જોવા મળશે અને સાત તારીખે પણ વરસાદ જોવા મળશે. પણ આઠ તારીખે પણ વરસાદ હશે, પણ મીડિયમ જે છ અને સાત આજે અને કાલે જે તીવ્રતા હશે, રાત આજે રાતે પણ વરસાદ જોવા મળશે અને સાત તારીખે પણ વરસાદ જોવા મળશે. પણ પછી આઠ ને નવ ને દસ તારીખ સુધી આનો માહોલ રહે, પણ વિસ્તારો અને જે આની જે આક્રોશ છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે. પણ આપણા માટે આ બે દિવસ છે એ ખરેખર ક્યાંક ને ક્યાંક જોખમી કંઈ તો કહેવાય, કારણ કે નુકસાની તો નુકસાની, આપણે કોઈ પણ પારા કાંકરા તૂટે કે ઝાડમાં પડે કે થાંભલા પડે કે કોઈ પતરાવાળા મકાનો પણ ક્યાંક ને ક્યાંક નુકસાની થતી હોય. ઘણા મિત્રોને ઉનાળુ પાક હોય, બાજરો આ તે, એમાં પણ નુકસાની થાય, પવન સાથે વરસાદ હોય તો પડી જાય અને નુકસાનીનો સામનો કરવો પડે. એટલે નુકસાનીવાળો જ વરસાદ છે, આમાં ફાયદો ક્યાંય છે જ નહીં. પણ કારણ કે આપણે એક વાત આપણે એક વાત તો સ્વીકારવી જ પડે કે કુદરતે જે કર્યું હોય તો થવાનું જ છે, સત્ય તો એ જ છે. પણ આપણે સાવચેત રહી અને કંઈક આપણી જાણકારી હોય તો ક્યાંક ને ક્યાંક આપણો બચાવ અને ક્યાંક ને ક્યાંક આપણો પાકની વ્યવસ્થા આપણે કરી શકીએ, એના માટે જ આ માહિતી આપતા હોય. બાકી તો ઈશ્વરના હાથમાંથી જે ઈશ્વર નક્કી કર્યું ને એ જ થવાનું છે અને બાકી બધું ઈશ્વર ઉપર છોડી દેવાનું છે, બધું એના હાથમાં છે. એટલે મિત્રો, લાંબી વાતો નથી કરવાની, પણ આપણે આ વિડીયો ટૂંકમાં બનાવવાનો મકસદ એ હતો, એ હેતુથી જ બનાવ્યો કે સાવચેત રહેજો, કારણ કે આ ગરમીના હિસાબે ગાજવીજ અને વીજનું પ્રમાણ વધારે હોય, એટલે ખાસ કરી અને કાળજી રાખજો તમે તમારા પરિવારની તમે. અને ખરેખર વરસાદ ચાલુ થાય એની પહેલાં આપણે જે સગવડ કરવાની હોય કરી લેવી. વરસાદ ચાલુ થાય તો ખરેખર બહાર પણ ન નીકળવું જોઈએ, આવી મારી સલાહ છે. મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.